આશાપુરા ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આશાપુરા કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, મારા દરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમાંથી મને કોઈ ફાયદો નથી થવાનો, પણ ફાયદો તમને થવાનો છે, કારણ કે અમારો નવો વિડીયો આવશે એટલે એમનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવી જશે અને એ વિડીયો પણ તમે સૌથી પહેલાં જોઈ શકશો. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઇક આપી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આશાપુરા ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો પ્રતાપભાઈને વેચવાનું છે. 90 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. સાઈડું પતરા એકદમ કમ્પ્લીટ છે, તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે, ટાયરનું કન્ડિશન પણ મિત્રો સારું છે. કન્ડિશન બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો ફોટામાં. હવે મિત્રો, ટ્રેલર તમારે લેવાનું હોય તો હું મારા દરેક વિડીયોમાં કહેતો હોઉં છું કે કોઈ પણ વસ્તુ તમારે લેવાની હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમારે કોઈ પણ વસ્તુ લેવાની, કારણ કે અને એ પહેલાં મિત્રો તમે જોવા જાઓ એ પહેલાં માલિકનો કોન્ટેક કરી લેવાનો, કારણ કે જોવા જાઓ અને કોઈ પણ વસ્તુ વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય. હવે મિત્રો, પ્રતાપભાઈના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. હવે મિત્રો, ટ્રેલર લેવાનું હોય તો 1,05,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે રાણાવાવ, જિલ્લો પોરબંદર અને ગામ છે આદિત્યાણા, એટલે કે તમને આ ટ્રેલર આદિત્યાણા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રતાપભાઈ નામ અને 63542વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.